આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા સવારે 10:30 વાગે સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ નિમિત્તે સ્વામીજીની પ્રતિમા મધ્યે શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ શ્રી સ્વામી વિવેકાનંદજીના જીવન ઉપર પ્રકાશ પાડી ભારતીય આધ્યાત્મિકતાની જ્યોત વિશ્વમાં ફેલાવી રાષ્ટ્રનું ગૌરવ વધાર્યું હોવાનું જણાવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું કે શ્રી સ્વામી વિવેકાનંદજીના ઉપદેશોને પોતાના જીવનમાં ઉતારવા યુવાનોએ કૃતનિશ્ચય બનવું જોઈએ. ત્યારબાદ ઉપસ્થિત સૌએ સ્વામીજીની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને આયોજિત આ કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી, દંડક કલ્પનાબેન ગોર, પૂર્વ પ્રમુખ રાજેશભાઈ વી ઠક્કર, લીલાવંતીબેન પ્રજાપતિ અને સર્વે કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.